Breaking ન્યૂઝની વાત કરીએ, વલસાડથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના છીપવાડ ખાતે શ્રીજી ડેરીમાં ફૂડ વિભાગે રેડ પાડી છે, જ્યાંથી 60 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો છે. જી હા, છેલ્લા ઘણા સમયથી હલકી ગુણવત્તાનું પનીર વેચાતું હોવાની માહિતી મળી હતી, તેને લઈને જ અહીંયા રેડ પાડવામાં આવી. valsad ખાતેની શ્રીજી ડેરીમાંથી 60 કિલો જેટલું પનીરનો જથ્થો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો છે, જેના સેમ્પલ લઈ તપાસ માટે આગળ મોકલવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉમેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉમેશ, નકલી પનીરની ફરિયાદો લગભગ ગુજરાતમાં ઘણી બધી જગ્યાએથી સામે આવી, ઘણું પનીર પકડાયું પણ છે. વધુ એક ફરિયાદ સામે આવી છે અને અત્યારે દરોડા પાડવામાં આવ્યા. શું કંઈ સામે આવ્યું ત્યાંથી?
જી, ચોક્કસથી જે રીતે valsad શહેરમાં જે ઘણી એવી જગ્યાઓ છે ત્યાં આગળ ડુપ્લિકેટ પનીર વેચાતી હોવાની માહિતી ફૂડ વિભાગને વારંવાર મળતી હોય છે, ત્યારે જે આજરોજ ફૂડ વિભાગને જ્યારે વલસાડના છીપવાડ ખાતે આવેલી શ્રીજી ડેરી છે ત્યાં આગળ ડુપ્લિકેટ પનીરનો મોટા પ્રમાણમાં જથ્થો આવ્યો હોવાની માહિતી મળતાની સાથે જે ફૂડ વિભાગની ટીમ છે તે ફૂડ વિભાગની ટીમે દરોડા પાડ્યા હતા અને ત્યાંથી જે 7 કિલોથી વધુ જે ડુપ્લિકેટ પનીરનો જથ્થો મળી આવ્યો હતો. ફૂડ વિભાગે જે તમામ પનીરનો જથ્થો છે તે જપ્ત કર્યો છે અને જે શ્રીજી ડેરી છે તેના ઉપર કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરી છે. ખાસ કરીને જો વાત કરીએ તો લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા જે લોકો છે તેઓ સામે ફૂડ વિભાગની લાલ આંખ જોવા મળી છે. ફૂડ વિભાગ દ્વારા અવારનવાર જે અલગ અલગ દુકાનો છે ત્યાં આગળ પણ ચેકિંગ કરવામાં આવે છે. આજરોજ પણ જે રીતે મોટા પ્રમાણમાં ડુપ્લિકેટ પનીરનો જથ્થો મળી આવ્યો છે તે તમામ જથ્થો જપ્ત કરીને તેનો નાશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.